ઉના દીવ રોડ પર શિકારની શોધમાં સિંહ આવી ચડ્યા. ઉના દીવ રોડ પર ધોળા દિવસે શિકારની શોધમાં જંગલનો રાજા આવી ચડ્યો. સિંહ જોઈ લોકો બોલ્યા, એક નંબર સિંહ છે હો, પણ આજે ભૂલો પડ્યો લાગે છે. અવાજ ના કરો, નહીં તો બધા અંટાઈ જશો. ઉના દીવ રોડ પર ધોળા દિવસે શિકારની શોધમાં સિંહ આવી ચડ્યા હતા. નાળિયા માંડવી ગામના જાહેર રોડ પર શિકારની શોધમાં સિંહો આવી ચડતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. દીવ રોડ પર ધોળા દિવસે સિંહને જોઈ લોકો બોલી ઉઠ્યા કે એક નંબર સિંહ છે અને અવારનવાર ગામમાં દેખાતા હોય છે. અગાઉ પણ 8 દિવસ પૂર્વે જ જાહેર માર્ગ પર સિંહે રાત્રિના સમયે દેખા દીધા હતા અને મારણ કરી મિજબાની માણી હતી. Story report by Abdul Ghanchi, Una. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.